સુરેન્દ્રનગરમાં સ્માર્ટ મીટર લોકજાગૃતિ માટે ઠેર ઠેર જાગૃતિ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો. સ્માર્ટ મીટરના વિરોધ બાબતે જાગૃત નાગરિકો દ્વારા સુરેન્દ્રનગરમાં ઠેર ઠેર બોર્ડ લગાવવામાં આવ્યા. ગુજરાતભરમાં સ્માર્ટ મીટરને લઈને ઠેર ઠેર રોષ ફાટી નીકળ્યો છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં કમલેશભાઈ કોટેચા, જયેશભાઈ સંઘવી, સતીશભાઈ ગમારા, અતુલભાઈ વેગડ, સૈફુદ્દીનભાઈ લોકોને સ્માર્ટ મીટરથી આવતા તોતિંગ બિલ બાબતે જાગૃત કરવા બોર્ડ લગાવીને અભિયાન હાથ ધર્યું.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.